Vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki omni van car આવેલ છે, જે મિત્રો માત્ર પંચ્યાસી હજારની કિંમતમાં વેચવાની છે. તો મિત્રો, કારનું કયું મોડલ, ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વિડીયો શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો ઓમિની વાન કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી ઓમિની કારની મોડલની, તો બે હજાર અને દસનું મોડલ છે. કારમાં વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે. મિત્રો, કારમાં સીએનજી એન્ટ્રી જોવા મળશે, બુકમાં કમ્પ્લીટ. અને મિત્રો, કારની ટાયરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. વ્હાઇટ કલરમાં કાર તમને જોવા મળશે. કાર લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશન જોવા મળશે. મિત્રો, કારની કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને જોવા મળશે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર કાર વર્ક કરે છે અને કાર તમને હાલમાં રનિંગ કન્ડિશન અને ખૂબ જ સારું કારનું એન્જિન જોવા મળશે. ટાયર પણ ખૂબ જ સારા જોવા મળશે. મિત્રો, હાલમાં કારમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, વાત કરીએ આપણે ઓમિની વાન કારના માલિકનો મોબાઈલ નંબર, કિંમત અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે ઓમિની વાન કારના માલિકની, તો માલિકનું નામ અકીલ બાપુ છે. અને મિત્રો, અકીલ બાપુએ કારની કિંમત માત્ર પંચ્યાસી હજાર રૂપિયા રાખેલી છે. તો મિત્રો, અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે સેતાલીસ ત્રીસ ચાર સાઉતેર અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. મિત્રો, કારની કિંમત માત્ર પંચ્યાસી હજાર રૂપિયા રાખેલી છે. અને મિત્રો, આ ઓમિની વાન કાર તમને જોવા મળશે, પ્રોપર મોહવા જોવા મળશે. નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti suzuki omni van car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક્ટ કરી લેવો અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.